નમસ્કાર મિત્રો, આપણી Gujarat Studies યુટ્યુબ ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, ફાઇનલી આજે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલનું ડિટેલ Notification જાહેર થઈ ગયું છે. કેટેગરી વાઇઝ પણ વેકેન્સી બતાવવાનો છું કે કઈ કેટેગરીમાં કેટલી વેકેન્સીની જાહેરાત કરી છે. ટોટલ તમે કોન્સ્ટેબલની વેકેન્સી જોઈ શકો. આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ કોન્સ્ટેબલની ફક્ત અને ફક્ત કોન્સ્ટેબલ ભરતીની વાત કરવાની છે. ટોટલ 12,472 વેકેન્સી આવેલી છે. ઓકે, કોન્સ્ટેબલની ખાલી. હવે આપણે જોઈશું આ 2024માં લેવાનારી જે કોન્સ્ટેબલની પરીક્ષા છે એમાં આખી નવી પરીક્ષા પદ્ધતિ પ્રમાણે સંપૂર્ણ માર્ગદર્શન મેળવીશું કે કેવી રીતે રહેવાની છે આખી આ ભરતી. બીજું, આ વિડીયોમાં ઘણી બધી ગાઈડન્સ પણ તમને મળશે જે તમને પરીક્ષાલક્ષી બહુ જ ઉપયોગી થશે. તો આપણે વધુ ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયોને સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે જે હોય છે ને ભરતી, ઓકે, જે આ ભરતી, આ જે Notification છે ને મિત્રો, આને કહેવાય છે Notification. આ એકદમ ઓફિશિયલ Notification કહેવાય છે કે ગુજરાત પોલીસ ભરતીનું. ઓકે, તો આ નોટિફિકેશનની ઘણા વિદ્યાર્થીઓ, ઘણા મિત્રો છે એ ઘણા સમયથી રાહ જોતા હતા કે આજે આવશે, કાલ આવશે, અત્યારે આવશે, 6 મહિના પછી, 2 મહિના પછી. ફાઇનલી ભરતીની Notification જાહેર થઈ ગયું છે. ઓકે, હવે મિત્રો, વધુ આગળ વધતા પહેલાં તમને એક રિક્વેસ્ટ કરું છું, ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. ઓકે, આપણે આગળ વધીએ. ભરતીની સૌથી પહેલાં આપણે વાત કરીએ વેકેન્સી બાબતે કે કેટલી વેકેન્સી છે. તમે અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો, આ ભરતીથી કુલ 12,472 ભરવાની થતી જગ્યાઓની વિગત નીચે મુજબ છે. ઓકે, બિન હથિયારી પોલીસ ઇન્સ્પેક્ટરની અહીંયા તમે વેકેન્સી જોઈ શકો. બિન હથિયારી પોલીસ ઇન્સ્પેક્ટરની વાત કરું તો એમાં પણ અહીંયા તમને સમાવેશ જોવા મળશે 12,472 વેકેન્સીમાં, રાઈટ. તો કેટલી વેકેન્સી આવેલી છે મિત્રો? પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈની વેકેન્સી તમે જોઈ શકો કે બિન અનામત મહિલા અને પુરુષ માટે અને આર્થિક રીતે નબળા જે કેટેગરીમાં આવતા હોય, ઓકે, મહિલા પુરુષ, એમની પણ વેકેન્સી જોઈ શકો કેટલી વેકેન્સી છે અને અહીંયા ટોટલ વેકેન્સી જોવા મળી હશે. ઓકે, એવી જ રીતે મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની વાત કરીએ કે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની, એમાં વેકેન્સી તમે જોઈ શકો. થોડું નીચે કરો એટલે તમને આઈડિયા આવે કે પુરુષ અને મહિલા માટે કેટલી વેકેન્સી છે, રાઈટ. કેટેગરી પ્રમાણે તમે જોઈ શકો. તો એમાં તમે જોઈ શકો બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેલ સિપાઈ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એટલે કે એસઆરપીએફની પણ વેકેન્સી તમને જોવા મળશે. તમારી કેટેગરી પ્રમાણે તમે જોઈ શકો કેટલી વેકેન્સી છે. ઓકે, ઓલ ઓવર વેકેન્સીની વાત કરીએ પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની 12,472 વેકેન્સી આવેલી છે. હવે મિત્રો, આ જે Notification છે ને, મેં અત્યારે જોયું ત્યારે મને ખ્યાલ પડ્યો કે આ નોટિફિકેશનમાં લગભગ પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈનું બંનેનું ભેગું આપેલું છે, રાઈટ. તો આપણે બંનેની હવે મારે થંબનેલમાં પણ ચેન્જ કરવો પડશે. અત્યારે મેં Notification પહેલાં વાંચ્યું નહોતું, અત્યારે જેવું Notification મારી પાસે આવે તરત વીડિયો બનાવી રહ્યો છું. ઓકે, તો કંઈ વાંધો નહીં, થંબનેલમાં ચેન્જ કરી દઈશું, એડિટ કરી દઈશું. ઓકે, હવે આપણે મિત્રો પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈનું સાથે સાથે જ આપણે માહિતી મેળવીશું, એટલે કે એક જ વિડીયોમાં તમને બંને ભરતીની માહિતી મળી રહેશે. ઓકે, તો સૌથી પહેલાં વય મર્યાદાને લઈને તમને જો પ્રશ્ન હોય તો એના પર સોલ્વ કરી દઈએ. પીએસઆઈ એટલે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે કેટલી ઉંમર મર્યાદા હોવી જોઈશે? તો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની વાત કરીએ તો વય મર્યાદા સામાન્ય વર્ગ માટે લઘુત્તમ, ઓકે, 21 વર્ષ, એટલે કે ઓછામાં ઓછી તમારી 21 વર્ષ હોવી જોઈએ અને મહત્તમ 35 વર્ષ સુધી ઉંમર હોવી જોઈએ. બીજું તમને ખ્યાલ ના પડે ને તો આ જે ડેટ આપેલી છે ને, આ ડેટની વચ્ચે તમારો જન્મ હોય ને તો તમે એલિજિબલ છો ફોર્મ ભરવા માટે. એટલે કે 1989, ઓકે, 1989 પહેલાં તમારો જન્મ ના હોવો જોઈએ. 30 એપ્રિલ 1989 પહેલાંનો તમારો જન્મ ના હોવો જોઈએ અને આના પછીનો તમારો જન્મ ના હોવો જોઈએ. ઓકે, 2003 પછી તો જો તમારો જન્મ થયેલો હોય તો પણ તમે એલિજિબલ નથી, રાઈટ? 30 એપ્રિલ 2003 પછીનો તમારો જન્મ હોય તો પણ એલિજિબલ નથી. આ જે ડેટ આપેલી છે આ ડેટની વચ્ચે તમારો જન્મ હોય, બર્થ ઓફ ડેટ, તો તમે એલિજિબલ છો ફોર્મ ભરવા માટે. ઓકે, કોની વાત કરું છું? પોલીસ સબ ઇન્સ્પેક્ટર PSI ભરતી માટે. શૈક્ષણિક લાયકાતની વાત કરી લઈએ. શૈક્ષણિક લાયકાતને લઈને ઘણા બધા લોકોનું કન્ફ્યુઝન રહેતું હોય છે, ખાસ કરીને એવા કેન્ડિડેટ કે જે લોકો લાસ્ટ સેમિસ્ટરમાં છે, એન્જિનિયરિંગ ફિલ્ડમાંથી બિલોંગ કરે છે, રાઈટ? તો એ લોકોને ખાસ કન્ફ્યુઝન રહેતું હોય, તો એના પણ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. ઉમેદવાર ભારત અથવા રાજ્યના અધિનિયમ અથવા તો હેઠળ સ્થપાયેલ, એટલે કે જે કહેવાય ને સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ કોઈ પણ. ઓકે, તો એની માહિતી આપેલી છે, સ્નાતક પદવી ધરાવતો હોવો જોઈએ છે. ઓકે, એટલે કહેવા એવું માગે છે કે જે સરકાર માન્ય હોય યુનિવર્સિટી એમાંથી તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જોઈશે, એટલે કે સ્નાતક પદવી ધરાવતો હોવો જોઈશે. અહીંયા ક્યાંય પણ એવું મેન્શન નથી કરેલું મિત્રો કે લાસ્ટ યર લાસ્ટ સેમેસ્ટરના કેન્ડિડેટ એલિજિબલ રહેશે. એટલે આપણે એવું માનવાનું છે કે ગ્રેજ્યુએશન તમારું કમ્પ્લીટ જ જોઈશે. કઈ ડેટ સુધી? આ ડેટ સુધીમાં. ઓકે, આ ડેટ સુધીમાં તમારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોવું જ જોઈએ. ઓકે, અહીંયાથી તમારો જે ડાઉટ હતો લાસ્ટ સેમેસ્ટર, લાસ્ટ યર કે પછી એક્ઝામ આપી દીધી છે, રિઝલ્ટ બાકી છે, તો આ બધા ડાઉટ I hope clear થઈ ગયા હશે. ઓકે, તમારી પાસે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોવું જોઈશે, રાઈટ? લોકરક્ષક કેડરની વાત કરીએ મિત્રો, લોકરક્ષક પોલીસ કોન્સ્ટેબલની વાત કરીએ મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ માટે તમે જોઈ શકો બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, વારે વારે ભરતીનું નામ નહીં બોલું, જગ્યાનું નામ નહીં બોલું. ઓકે, અહીંયા તમે જોઈ શકો એની ઉંમર મર્યાદા ઓછામાં ઓછી કોન્સ્ટેબલ માટે 18 વર્ષ હોવી જોઈએ અને મહત્તમ 33 વર્ષ ઉંમર માંગેલી છે. હવે આમાં ડેટ ઓફ બર્થ શું હોવી જોઈએ? તો અહીંયા તમે જોઈ શકો 30 એપ્રિલ 1991થી લઈને 30 એપ્રિલ 2006 સુધી જન્મેલ હોય, એટલે કે આની વચ્ચે ડેટ હોય બર્થ ઓફ ડેટ, તો તમે એલિજિબલ છો, ફોર્મ ભરી શકશો. ઓકે, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ કે ધોરણ 12 પાસ અથવા તો ધોરણ 12 પાસ હાયર સેકન્ડરી પરીક્ષા અથવા તો ગુજરાત સરકાર માન્ય વહીવટ વિભાગ. ઓકે, એટલે કે તમે 12 પાસ કમ્પ્લીટ કરેલું હોય, 12 પાસ હોય તો તમે કોન્સ્ટેબલની પોસ્ટ માટે એલિજિબલ છો, ફોર્મ ભરી શકશો. ઓકે, તો આ એક સામાન્ય માહિતી હતી. હવે અહીંયા કોઈ પર્સન્ટેજની રિક્વાયરમેન્ટ નથી કે મિત્રો આટલા ટકા હોવા જોઈએ આટલા સબ્જેક્ટમાં, એવું કંઈ નથી. તમે સિમ્પલ તમે ગ્રેજ્યુએશન, આના માર્ક્સનો કોઈ મહત્ત્વનો રોલ પણ નથી તમારે માર્ક્સ ઉપર, સિલેક્શન ઉપર. ઓકે, જે તમારું સિલેક્શન થવાનું છે એ આ ભરતીના જે માર્ક્સ હોય છે, જે પરીક્ષા હોય છે એના આધારે થશે, તમારા પર્સન્ટેજ કે એના આધારે નથી થવાનું, રાઈટ? આ હવે વય મર્યાદાને લઈને જે લોકોને એસસી એસટી ઉમેદવાર હોય અથવા તો સામાજિક અને શૈક્ષણિક રીતે જે પછાત વર્ગથી હોય, એસઈબીસી કેન્ડિડેટ અથવા તો ઈડબ્લ્યુએસ, એ લોકોને જો ઉંમરમાં છૂટછાટ મેળવવી હોય, ઓકે, તો એ લોકોને એ કેટેગરી પ્રમાણે જે 5 વર્ષ 3 વર્ષની ઉંમરમાં છૂટછાટ મળતી હોય છે મિત્રો, એ મળી જશે. હવે કોમ્પ્યુટરના જ્ઞાનને લઈને હવે તમને પ્રશ્ન રહેશે કે પીએસઆઈ અને લોકરક્ષક કેડર માટે જરૂરી સૂચના, કે અહીંયા તમે જોઈ શકો કે કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ ધરાવતા અંગેનું કોઈપણ તાલીમ સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતો હોવો જોઈશે મિત્રો. આ ખાસ મુદ્દો યાદ રાખજો મિત્રો, ધ્યાનમાં રાખજો કે તમારી પાસે કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ હોવું જોઈશે. હવે એ બેઝિક નોલેજ હોવું જોઈએ એના માટે તમારી પાસે કોઈ પ્રમાણપત્ર હોવું જોઈશે, અથવા તો બે અહીંયા ઓપ્શન છે, અથવા તો તમારી પાસે માર્કશીટ જે છે ને 12માની અથવા તો 12મામાં, ઓકે, ખાસ કરીને કોન્સ્ટેબલની વાત કરીએ તો કોન્સ્ટેબલમાં તમારે 12માની જે માર્કશીટ છે એમાં તમારા કોમ્પ્યુટરના માર્ક્સ એડ કરેલા હોવા જોઈશે. જો નથી, ઓકે, જો નથી તો તમારે કોઈ પણ તાલીમ સંસ્થાનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. અહીંયા તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. કોમ્પ્યુટર જ્ઞાન અંગે કોઈપણ ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય તેવા પ્રમાણપત્રો અથવા તો ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમ કોમ્પ્યુટર કે એક વિષય તરીકે હોય તેવા પ્રમાણપત્રો અથવા તો ધોરણ 10 અથવા તો ધોરણ 12ની પરીક્ષામાં કોમ્પ્યુટર વિશે પાસ કરેલો હોય તેવા પ્રમાણપત્રો ધરાવતો હોવો જોઈશે. તમારી પાસે કંઈ જ નથી ને મિત્રો, તો તમારી પાસે છેલ્લે ધોરણ 10 અથવા તો ધોરણ 12, ધોરણ 10માં પણ નથી, ધોરણ 12માં પણ નથી, તો તમારે વાંધો રહેશે. ઓકે, તો જો ધોરણ 10માં પણ કોમ્પ્યુટરના માર્ક્સ છે તો પણ તમારે વાંધો નથી. આ મુદ્દો ખાસ યાદ રાખજો. આનું એટલું ઘણા બધા લોકો કોમેન્ટ કરીને પૂછતા હોય છે. ઓકે, તો એટલે મેં જણાવી દીધું. શારીરિક કસોટીને લઈને વાત કરીએ મિત્રો કે ફિઝિકલ જે તમારો હોય છે ને PST, physical standard test. Okay, તો ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટની વાત કરીએ એને આપણે કહીએ છીએ શારીરિક ધોરણો. ઓકે, તો શું હોય છે પુરુષ ઉમેદવાર માટે? તો જેમ કે અહીંયા તમે જોઈ શકો કે ઊંચાઈ તમારી કેટલી હોવી જોઈએ? 162 સેન્ટીમીટર તમારી ઊંચાઈ હોવી જોઈએ. છાતીને લઈને તમે જોઈ શકો કે ફૂલાવ્યા વગર અને ફૂલાવીને કેટલી હોવી જોઈએ. ઓકે, અને અનુસૂચિત જનજાતિના ઉમેદવાર છે એમને 165 સેન્ટીમીટર હાઇટ હોવી જોઈશે, રાઈટ? આગળ વાત કરીએ મહિલા ઉમેદવારની વાત કરીએ મિત્રો, તો મહિલાઓને મૂળ ગુજરાત અનુસૂચિત જનજાતિ ઉમેદવારને 150 સેન્ટીમીટર અને અનુસૂચિત જનજાતિ ઉમેદવાર સિવાયની તમામ જેટલી પણ મહિલાઓ છે એમને 155 સેન્ટીમીટર હાઇટ હોવી જોઈએ મિત્રો. ઓકે, હવે બીજું અહીંયા તમારે જે ખાસ કરીને ભરતી વખતે સુધારા, ઓકે, હવે મિત્રો જો તમારી પાસે આ જે શારીરિક ખામીઓ છે ને મિત્રો, આ ધરાવતા હોય ને તો તમને અનફિટ, ફિઝિકલી અનફિટ ગણવામાં આવશે, એટલે કે ફિઝિકલી ફિટ ગણવામાં નહીં આવે, જેમ કે નોક નહીં હોય. ઓકે, આના ઉપર મેં એક સેપરેટ અલગ વિડીયો બનાવેલો છે, આખું ઇમેજ સાથે બતાવેલું છે. એ વિડીયોની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ મિત્રો, એ વિડીયો જોઈ લેજો કે નોકની કોને કહેવાય, પછી પિજિયોન છે, પછી ચેસ્ટ છે, સ્ક્વિન્ટ આઈ છે, ફ્લેટ ફીટ છે. ઓકે, પછી આ વેઇન છે, બરાબર. તો આ બધી ખામીઓને મેં ઇમેજ સાથે રજૂ કરેલી છે એ વિડીયોમાં, એ વીડિયો જોઈ લેજો મિત્રો. કલર બ્લાઇન્ડનેસ છે, તો આ બધી જો ડિફેક્ટ હોય, સ્કિન ડિસીઝ છે, ઓકે, તો આ બધું મિત્રો શારીરિક રીતે તમને અનફિટ ગણવામાં આવશે. તો આ ખાસ ધ્યાન રાખજો, આ ખામીઓ ધરાવતા હોય તો તમને એલિજિબલ ગણવામાં નહીં આવે, રાઈટ. તો એના પર એક સેપરેટ અલગ વીડિયો બનાવેલો છે, એ વીડિયો લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકો છો. હવે મિત્રો, પરીક્ષાની ફીને લઈને આપણે વાત કરીએ કે જનરલ કેટેગરીના ઉમેદવાર નીચે જણાવેલ મુજબ ફી ઉપરાંત લાગુ પડતા બેંક સર્વિસ ચાર્જિસ ભરવાનો રહેશે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો કે જે જનરલ કેટેગરીના ઉમેદવાર હોય ને એમને ફી ભરવાની રહેશે. જેમ કે પીએસઆઈ કેડર માટે 100 રૂપીસ છે, લોકરક્ષક કેડર માટે 100 રૂપીસ છે, રાઈટ. અને બંનેનું ફોર્મ ભરવું હોય તો 200 રૂપિયા એપ્લિકેશન ફીસ રહેશે. જે તમે ઓનલાઈન ફોર્મ ભરશો એટલે તમારે એ ફી ભરવાની રહેશે, રાઈટ. હવે એના જે બેંકના જે ચાર્જિસ હોય છે એ તમે જોઈ શકો કેટલા હોય છે વગેરે વગેરે, વિડીયોને પોઝ કરીને, રાઈટ. જ્યારે તમે ઓનલાઈન ફી ભરશો એટલે તમને બતાવી દેશે કે કેટલો ફી ભરવાની છે તમારે. હવે જે મહત્ત્વનું જે સમજવાનું છે ને મિત્રો, એ હવે અહીંયાથી આપણે સમજવાનું થાય છે. જેમ કે પોલીસ સબ ઇન્સ્પેક્ટરની વાત કરીએ મિત્રો, તો પોલીસ સબ ઇન્સ્પેક્ટરના પરીક્ષાના જે ચરણો રહેશે, એટલે કે સિલેક્શનની જે પ્રક્રિયા છે એની આપણે હવે ડિસ્કશન કરવાના છે ખાસ કરીને. તો તમારો પોલીસ સબ ઇન્સ્પેક્ટરની વાત કરું, ફર્સ્ટ સ્ટેજ. હવે મિત્રો, ફર્સ્ટ સ્ટેજ એ તમારો ક્વોલિફાઈંગ નેચર રહેશે, એટલે કે એના ફાઇનલ મેરિટમાં માર્ક્સ ગણવામાં નહીં આવે, રાઈટ. ફર્સ્ટ સ્ટેજ છે એ તમારો ફિઝિકલ ટેસ્ટ લેવામાં આવશે. ફિઝિકલ સ્ટેજ જે ટેસ્ટ છે મિત્રો, એ કેવી રીતે રહેશે, કેવી રીતે રહેવાનો છે, શું રહેશે, એની આપણે આગળ ડિસ્કશન કરીએ. સ્ટેજ 2, ઓકે, ક્વોલિફાઈંગ નેચર રહેશે, એટલે કે આમાં જેટલા પણ ફિઝિકલમાં ક્લિયર કરે છે એ બધાને મેઇન એક્ઝામ આપવા મળશે, રાઈટ મિત્રો. તો આ પીએસઆઈ માટે હતું. લોકરક્ષકની વાત કરીએ મિત્રો, લોકરક્ષકમાં પણ પહેલાં તમારું ફિઝિકલ ટેસ્ટ લેવાશે અને પછી જેટલા પણ ફિઝિકલમાં ક્વોલિફાય થાય છે એ બધાને ઓબ્જેક્ટિવ ટેસ્ટ એટલે કે એમસીક્યુ ટાઈપની ટેસ્ટ રહેશે, એમાં બોલાવવામાં આવશે, ઓકે. હવે આપણે વાત કરીએ વન બાય વન. પીએસઆઈની ભરતીની વાત કરીએ મિત્રો કે આમાં શારીરિક કસોટી શું રહેશે, તો પીએસઆઈ અને લોકરક્ષક કેડરની શારીરિક કસોટી બંનેની સરખી રહેશે, સરખા જ નિયમો રાખવામાં આવેલા છે, ઓકે. તો જ્યારે પણ તમે ઓનલાઈન ફોર્મ ભરો ને મિત્રો, ત્યારે તમારે બોથ સિલેક્ટ કરવાનું રહેશે. બોથ પીએસઆઈ, એલઆરડી એવા બે ઓપ્શન મળી જશે. જો તમારે પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંને માટે ફોર્મ ભરવું છે તો તમારે બોથવાળો ઓપ્શન સિલેક્ટ કરવાનો રહેશે, કેમ કે બંનેની ફિઝિકલ ટેસ્ટ સેમ છે, સરખી જ છે, કોઈ તફાવત છે નહીં, ઓકે. હવે આપણે વાત કરી લઈએ કે ફિઝિકલ કેવી રીતે લેવામાં આવશે. તો ફિઝિકલની અહીંયા તમે જોઈ શકો કે પુરુષ ઉમેદવાર, મહિલા ઉમેદવાર અને એક્સ સર્વિસમેન માટે આપેલું છે. આ જે નિયમ છે ને મિત્રો, કોન્સ્ટેબલ, એલઆરડી આપણે અને પીએસઆઈ માટે સરખા છે. ફરી એકવાર કહી દઉં છું, 5000 મીટર એટલે કે 5 કિલોમીટર દોડ રહેશે, 25 મિનિટમાં દોડ પૂરી કરવાની રહેશે. 1600 મીટરની દોડ છે, 9 મિનિટ 30 સેકન્ડમાં મહિલાઓને પૂરી કરવાની રહેશે. એક્સ સર્વિસમેન માટે 2400 મીટર દોડ છે, 12 મિનિટ અને 30 સેકન્ડમાં પૂરી કરવાની રહેશે.
શારીરિક ક્ષમતા કસોટી ફિઝિકલ એફિશિયન્સીમાં ઉત્તીર્ણ થનાર ઉમેદવારને શારીરિક માપદંડ એટલે કે ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ લેવામાં આવશે, જેમાં પીએસઆઈ કેડર, લોકરક્ષક કેડરમાં જરૂરી સૂચનાઓ ફકરા નંબર. ઓકે, એટલે કે ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ પૂરું કર્યા પછી તમને ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટમાં બોલાવવામાં આવશે, જ્યાં તમારી હાઇટ, ચેસ્ટ વગેરે માપવામાં આવતું હોય છે. ઓકે, અહીંયા તમે વાંચી શકો મિત્રો કે શારીરિક ક્ષમતા કસોટી, ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ અને શારીરિક માપદંડ કસોટી માં ઉત્તીર્ણ થનાર તમામ ઉમેદવારને પીએસઆઈ કેડરની સ્ટેજ 2 મેઇન એક્ઝામમાં બોલાવવામાં આવશે. મિત્રો, આ મુદ્દો જે છે ને મિત્રો તમામવાળો, એ મુદ્દાને લઈને ઘણું બધું લાસ્ટ ટાઈમ એ ઘણો ચર્ચામાં રહ્યો હતો, કેમ કે ફિઝિકલના અમુક કેન્ડિડેટ ખબર હશે તમને એ વિશે, રાઈટ? તો આ વખતે એવું કર્યું છે કે જેટલા પણ તમામ ઉમેદવારો હોય ને બધાને મેઇન એક્ઝામ આપવા મળશે. તો મેઇન એક્ઝામ કઈ રીતની રહેશે? હવે તમે જેવી ફિઝિકલ ક્લિયર કર્યું ને પછી તમારું પીએસઆઈમાં the main exam shall be 300 marks, consist of two paper, એટલે કે બંને બે પેપર રહેશે. અને બે આગળ અહીંયા તમે જોઈ શકો મિત્રો કે બે પેપર છે, જનરલ સ્ટડીઝ અને ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ ડિસ્ક્રિપ્ટિવ રહેશે. ઓકે, આ બે પેપર રહેશે મિત્રો. પેપર 1 છે એ જનરલ સ્ટડીઝનું રહેશે, 200 માર્ક્સનું, 3 કલાક સમય આપવામાં આવશે. પછી બીજું પેપર રહેશે ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલનું ડિસ્ક્રિપ્ટિવ પેપર રહેશે મિત્રો. આમાં એમસીક્યુ ટાઈપના પ્રશ્નો નહીં જોવા મળે. ઓકે, એ 100 માર્ક્સની રહેશે, 3 કલાક એમાં સમય મળશે. 300 માર્ક્સની ટોટલ તમારી મેઇન એક્ઝામ રહેશે પીએસઆઈની. ઓકે, અને આના આધારે તમારું સિલેક્શન થવાનું છે, રાઈટ? આના સિવાય બીજી કોઈ એક્ઝામ નથી. ઓકે, હવે આપણે વાત કરીએ કે જે તમારું જનરલ સ્ટડીઝનું પેપર છે ને મિત્રો, પેપર 1, આ જે પેપર 1 છે ને મિત્રો, એની વાત કરીએ કે મિત્રો એમાં 200 માર્ક્સની એક્ઝામમાં ક્યાંથી કેટલું પૂછાશે? તો તમે જોઈ શકો છો, જનરલ સ્ટડીઝ એમસીક્યુ ટાઈપનું પેપર હશે, 100 માર્ક્સના 100 ક્વેશ્ચન રહેશે, 40% માર્ક્સ ક્વોલિફાઈંગ નેચર હશે, એટલે કે 100ના 40% માર્ક્સ લાવવા પડશે તમારે, એટલે કે ઓછામાં ઓછા 40 માર્ક્સ તો તમારે કમ્પલસરી લાવવા પડશે. 40થી ઓછા માર્ક્સ હશે તો તમારું જે પેપર 2 છે એ ચેક જ નહીં થાય, રાઈટ? ખાસ સમજજો, 40% ઓછામાં ઓછા માર્ક્સ હોવા જોઈએ. નેગેટિવ માર્ક્સ સિસ્ટમ પણ રાખવામાં આવેલી છે, ઈ ઓપ્શન પણ તમને મળશે. ઈ ઓપ્શન હશે એટલે એવું સમજી શકો છો કે આ તમારી એક્ઝામ છે એ સીબીઆરટી આધારિત નહીં લેવાય. ઓકે, સીબીઆરટી આધારિત નહીં લેવાય, કોમ્પ્યુટર આધારિત નથી લેવાની, ટીસીએસ કન્ડક્ટ નથી કરવાની. ઓકે, પોલીસ ભરતી બોર્ડ જ કન્ડક્ટ કરશે, રાઈટ? તો આમાં ઈ ઓપ્શન જોવા મળી જશે. હવે આમાં શું રહેશે? Reasoning and data interpretation 50 marks, quantitative aptitude 50 marks, 100 માર્ક્સની આ એક્ઝામ રહેશે મિત્રો. ઓકે, 100 માર્ક્સની આ તમારી એક્ઝામ લેવાની રહેશે. એમાં જેમાં તમને રિઝનિંગ અને મેથ્સના પ્રશ્નો રહેશે 50 50. આ તમારે ક્વોલિફાઈંગ રહેશે મિત્રો, સોરી, ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ રહેશે 40% માર્ક્સ, એટલે ક્વોલિફાઈંગ નેચર નથી, આના માર્ક્સ તમારા ફાઇનલ મેરિટમાં કાઉન્ટ થશે, પરંતુ ઓછામાં ઓછા 40 માર્ક્સ લાવવા પડશે. પાર્ટ બીની વાત કરીએ મિત્રો, પાર્ટ બી પણ તમારો 100 માર્ક્સનું રહેશે, એટલે કે પેપર એ, પેપર 1 છે ને મિત્રો, પેપર 1માં પણ બે ભાગ છે, પેપર એ અને પેપર બી. ઓકે, પેપર એ વાત કરીએ ને મિત્રો, પેપર એ એમાં તમારું મેં કીધું ને એ પ્રમાણે 100 માર્ક્સનું રહેશે અને પેપર 2 પણ 100 માર્ક્સનું રહેશે. પેપર એમાં મેથ્સ અને રિઝનિંગ છે, પેપર પેપર બી, પેપર બીમાં તમારું જે કહેવાય ને કે Constitution of India, public administration 25 માર્ક્સનું, પછી હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચર, હેરિટેજ 25 માર્ક્સનું, current affairs and general knowledge 25 માર્ક્સમાં, environment, science and tech છે, ઇકોનોમિક્સ છે 25 માર્ક્સમાં, 100 ગુણની આ એક્ઝામ રહેશે. આ જે પેપર વાત કરીને એ આ છે, રાઈટ? તો આ રીતનું રહેવાનું છે. આમાં પણ 40% ઓછામાં ઓછા માર્ક્સ હોવા જોઈએ. તમને એવું હોય કે હું મેથ્સમાં વધારે સારું છું તો હું મેથ્સમાં 80 લાવી દઉં, 80 માર્ક્સ મેથ્સમાં લાવી દઉં, મેથ્સ અને રિઝનિંગમાં 80 લાવી દીધા 100માંથી. અને પાર્ટ બીની વાત કરીએ, પાર્ટ બીમાં ફક્ત 30 માર્ક્સ આવ્યા, પાર્ટ બીમાં ફક્ત 30 માર્ક્સ આવે તો બંનેના થઈને 110 થઈ ગયા, તો હું મેરિટમાં આવી જઈશ. ના મિત્રો, એવી રીતે નહીં મેરિટમાં આવી શકાય. બંનેના તમારા માર્ક્સ 40-40% માર્ક્સ હોવા જોઈશે. તમારું મેરિટ પછી જ બનશે, બાકી તમારું આગળનું જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા જ નહીં થાય. ઓકે, તમને ભલે એવું લાગતું હશે કે 40% એ શું છે, પરંતુ 40% એ ઘણું બધું અહીંયા મેટર કરે છે, કે કેમ કે ઘણા બધા લોકોનું મેથ્સ અને રિઝનિંગ સારું નહીં હોય, જીકે સારું હશે તો એ લોકો એવું વિચારતા હશે કે હું જીકેમાં વધુ સારો સ્કોર કરી દઈશ, 70 માર્ક્સ જેવા જીકેમાં લાવી દઈશ, રાઈટ? મેથ્સ રિઝનિંગમાં 20-30 આવશે તો પણ વાંધો નહીં આવે. હો, એવું નહીં ચાલે મિત્રો, 40% ઓછામાં ઓછા માર્ક્સ હોવા જોઈશે. આ પીએસઆઈની વાત કરી મિત્રો. અને દરેક ખોટા જવાબ ઉપર નેગેટિવ માર્ક્સ સિસ્ટમ પર રાખવામાં આવેલી છે. ઓકે, અને એક સાચા જવાબને એક માર્ક્સ મળશે. હવે પેપર 2ની વાત કરી લઈએ મિત્રો. પેપર 2 કઈ રીતનું રહેશે? પેપર 2 એ તમારું ટોટલી ડિસ્ક્રિપ્ટિવ પેપર હશે, 3 કલાક સમય આપવામાં આવશે. ઓકે, આ પેપર છે ને મિત્રો એ જ દિવસે નહીં હોય. ઓકે, આ અલગ દિવસે રહેશે તમારી એક્ઝામ, કેમ કે આમાં પણ તમને 3 કલાક સમય આપવામાં આવશે. ઓકે, તો એક દિવસે રાખે તો 6 કલાક ટોટલ પેપરમાં. ઓકે, તો સમજી શકો છો કે આ જે પેપર હશે પેપર 2 એ અલગ દિવસે રાખી શકે છે, રાઈટ? 180 મિનિટ તમને મળશે, 100 માર્ક્સની એક્ઝામ રહેશે. હવે કેવી રીતે કન્ડક્ટ કરે છે તો આપણને આગળના સમયમાં જ ખ્યાલ પડશે, પરંતુ અત્યારે હાલ એટલું સમજી લો કે ઇંગ્લિશ અને ગુજરાતીનું તમારું ડિસ્ક્રિપ્ટિવ પેપર લેવાનું રહેશે, જેમાં અહીંયા કંઈક આ પ્રકારનું રહેશે મિત્રો. તમારું 100 માર્ક્સની ઇંગ્લિશ અને ગુજરાતી લેંગ્વેજના પેપર રહેશે. એમાંથી તમે ગુજરાતીનું અને ઇંગ્લિશનું સમજી શકો કેટલા માર્ક્સનું કેટલું છે. ઓકે, હવે મિત્રો અહીંયા તમે એક પોઈન્ટ સમજજો ખાસ કરીને, પસંદગી યાદી તૈયાર કરતી વખતે બે કે તેથી વધારે ઉમેદવારના સમાન ગુણ હોય ત્યારે એવી કન્ડિશનમાં શું સ્થિતિ ઉદ્ભવી શકે, તો એમાં કેવી રીતે હશે? તો જે ઉમેદવારની જન્મ તારીખની ધ્યાનમાં લેવામાં આવશે, જે ઉમેદવારની વધુ ઉંમર હશે એને પહેલાં પસંદગી આપવામાં આવશે. બીજું, જો જન્મ તારીખ પણ સમાન નીકળે છે તો ઊંચાઈને પ્રાથમિકતા આપવામાં આવશે. જે ઉમેદવારની ઊંચાઈ વધારે હશે એને પ્રાથમિકતા મળશે. તો આ પ્રકારની એક કન્ડિશન છે, જો ઉદ્ભવે તો આ પ્રકારે લેવામાં આવશે. હવે લોકરક્ષક ભરતીની વાત કરીએ મિત્રો કે લોકરક્ષકમાં શું રહેશે? તો લોકરક્ષક અને પીએસઆઈ માટે તો ફિઝિકલ ટેસ્ટ છે, ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ છે, એ બંને માટે સરખો છે, જે આપણે આગળ વાત કરી લીધી. આપણે લેખિત પરીક્ષાની વાત કરી લઈએ. હવે સ્ટેજ 2 છે એ ઓબ્જેક્ટિવ ટેસ્ટ રહેશે, જેમાં તમારું પાર્ટ એ અને પાર્ટ બી રહેશે. 200 માર્ક્સની એક્ઝામ છે, 3 કલાક સમય મળશે, 80 માર્ક્સ એમસીક્યુ રહેશે, 40% માર્ક્સ એટલે ક્વોલિફાય કરવા માટે 40% માર્ક્સ લાવવા પડશે. ઓકે, હવે આ જે આપણે વાત કરીએ ને મિત્રો કે મેથ્સ અને રિઝનિંગ. પાર્ટ એ છે એ 80 ગુણનું રહેશે, રાઈટ? કેટલા માર્ક્સનું છે? 80 ગુણનું. અને પાર્ટ બી છે એ 120 માર્ક્સનું રહેશે. હવે પાર્ટ એ છે ને એ કેવી રીતના રહેશે, એમાં તમારું શું પૂછાશે? તો એમાં પર રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન 30 માર્ક્સનું છે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એટલે કે 30 માર્ક્સનું છે. હવે આ વખતે નવો વિષય ઉમેર્યો છે ગુજરાતી લેંગ્વેજ કોમ્પ્રેહેન્સિવ, ઓકે, 20 માર્ક્સનું એમાં પણ પૂછાય, એટલે કે ફકરા આધારિત તમારે પ્રશ્નના જવાબ આપવાના રહેશે 20 માર્ક્સમાં. ઓકે, 80 ગુણની આ એક્ઝામ છે, ઓછામાં ઓછા 40 માર્ક્સ લાવવાના હોય છે ક્વોલિફાઈંગ કરવા માટે. આ પણ એક્ઝામ છે એ ઈ ઓપ્શન જોવા મળશે, એટલે કે સીબીઆરટી આધારિત નહીં હોય, 0.25ની નેગેટિવ માર્ક સિસ્ટમ છે. પછી આ પાર્ટ એ છે. પાર્ટ બીમાં તમને કેવા પ્રશ્નો પૂછે છે? પાર્ટ બીમાં 120 ક્વેશ્ચન હશે. કેટલા માર્ક્સમાં? 120 માર્ક્સમાં. હવે એમાં શું પૂછાશે? તો એમાં ભારતનું બંધારણ પૂછાશે, current affair, science and technology, general knowledge પૂછાશે 40 માર્ક્સમાં. હિસ્ટ્રી, કલ્ચર, હેરિટેજ અને જિયોગ્રાફી ગુજરાત એન્ડ ભારત 50 માર્ક્સમાં રહેશે. 120 માર્ક્સની તમારી કોન્સ્ટેબલ પાર્ટ બી રહેશે. ઓકે, તો આમાંથી તમારે 40% આમાં પણ ઓછામાં ઓછા લાવવા પડશે, તો તમે આગળની પ્રોસેસ કરી શકશો અને એલિજિબલ રહેશે. ઓકે, તો આ પ્રકારે હતું પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની પરીક્ષાની પદ્ધતિ મિત્રો. ઓકે, તો મિત્રો આ હતી ભરતીની સંપૂર્ણ માહિતી. ટોટલ આ વખતે જે 12,472 વેકેન્સી આવેલી છે, જરૂરથી જબરજસ્ત તૈયારી કરજો, કેમ કે વેકેન્સી પણ ખૂબ જબરજસ્ત વેકેન્સી આવેલી છે. કોન્સ્ટેબલમાં ખાસ કરીને વાત કરીએ તો કોન્સ્ટેબલ આ જબરજસ્ત વેકેન્સી કહી શકાય, બમ્પર ભરતી કહી શકાય, રાઈટ? 2 વર્ષ પછી આ ભરતી આવી રહી છે, તો જે પણ લોકો લાસ્ટ ટાઈમ ઓછા માર્ક્સથી સામા રહી ગયા હતા તો એ લોકોને ફરી એક સારો મોકો મળ્યો છે. તૈયારી જબરજસ્ત કરજો અને નેક્સ્ટ વિડીયોમાં આપણે બુકલિસ્ટ છે, સ્ટ્રેટેજી ઉપર આપણે જરૂરથી એક લેટેસ્ટ અપડેટેડ વિડીયો લઈને આવીશું, નવી પરીક્ષા પદ્ધતિ ઉપર કે કઈ બુક વાંચવી જોઈએ, અત્યારે હાલના માર્કેટમાં કઈ બુક સારી ચાલી રહી છે, મેથ્સ રિઝનિંગ છે, જીકે છે, ઓકે, તેની પણ આપણે ડિસ્કશન કરીશું. નેક્સ્ટ આપણે અલગથી વિડીયો બનાવીશું. ઓકે, તો બસ, તો આજના વિડીયો પૂરતું આટલું જ. મળે નેક્સ્ટ વિડીયોમાં.